મિત્રો, માની લો કે કોઈક સ્ત્રીએ તેના પતિ સામે ભરણ પોષણ માટેની અરજી દાખલ કરી છે. હવે તે અરજીમાં તે પત્નીએ રૂપિયા પાંચ લાખ મહિને માંગ્યા છે, તો શું કોર્ટ તેને પાંચ લાખ રૂપિયા આપી દેશે ભરણ પોષણ માટેના? તો આ પ્રશ્ન સમજવો બહુ જરૂરી છે ને ઘણા મિત્રોની આ પ્રશ્ન હોય છે કે મારી પત્નીએ આટલું ભરણ પોષણ માંગ્યું છે, તો શું હવે કોર્ટ તેને આટલું ભરણ પોષણ બાંધી દેશે? તો મિત્રો, કોર્ટ જ્યારે ભરણ પોષણ આપવાનું નક્કી કરતી હોય છે ત્યારે કેટલાક મુદ્દા ધ્યાનમાં રાખતી હોય છે. તેમાંથી સૌથી મોટો મુદ્દો એ હોય છે કે પતિની આવક કેટલી છે, એટલે પતિની આવક પર એનું ભરણ પોષણ નક્કી થતું હોય છે. બીજું કે પત્નીની આવક કેટલી છે, પત્ની કમાય છે કે નહીં. ત્રીજો મુદ્દો એવો છે કે લગ્ન જીવન દરમિયાન પતિ પત્નીનું જીવન ધોરણ કેવું હતું. ચોથો મુદ્દો એવો છે કે પતિ અને પત્ની બંને વચ્ચે ડિસ્પ્યુટ કેમ થયો અને પત્ની તેના પતિથી અલગ કેમ થઈ. ચોથું કારણ એવું હોય છે કે પતિની જવાબદારીઓ કેટલી છે અને પતિના ખર્ચા કેટલા છે. અને પાંચમો મુદ્દો એવો હોય છે કે પત્નીની જવાબદારીઓ શું છે અને પત્નીના ખર્ચા શું છે. આ તમામે તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને પછી કોર્ટ નિર્ણય કરતી હોય છે. એટલે કે પત્નીએ જો પાંચ લાખ રૂપિયા ભરણ પોષણ માંગ્યા હોય તો કોર્ટ પાંચ લાખ પૂરેપૂરા ભરણ પોષણ નથી બાંધતી. આ બધા મુદ્દાને ધ્યાનમાં લઈ અને પછી કોર્ટ ભરણ પોષણ બાંધતી હોય છે. આવા જ કાયદાના વીડિયો જોવા માટે મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકને ફોલો કરી લેજો અને ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી લેજો.